અંબાલાલ ચતુરભાઈ ચોકસી પરિવાર દ્વારા નારાયણ જ્વેલર્સની મિલકતને લઈને કરવામાં આવેલી ફરિયાદને ખોટી કહી પોતાના પરિવારને બદનામ કરવાની કોશિશ કરવાના આક્ષેપો કર્યા હતા. અંબાલાલ ચતુરભાઈ ચોકસી પરિવાર દ્વારા vadodara શહેરના ખાનગી હોટલમાં પત્રકાર પરિષદ યોજી અનેક પ્રકારના ગંભીર આક્ષેપો સાથે ન્યાયની માંગણી કરવામાં આવી હતી. પરિવારને બદ ઇરાદાથી બદનામ કરવાનો પ્રયાસ થઈ રહ્યા હોવાના આક્ષેપો અશ્વિન ચોકસીએ લગાવ્યા હતા. પરિવાર વતી સિનિયર ધારાશાસ્ત્રી હિતેશ ગુપ્તાએ વાત મૂકી કઈ રીતે પરિવાર સાથે અન્યાય થઈ રહ્યો છે અને બદ ઇરાદાથી બદનામી કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે તે અંગેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
હરીશ ચોકસી, ધનંજય ચોકસી, દીપા અને મિતેશ, જેમની સામે ગોત્રી police સ્ટેશનમાં 2019માં એફઆઈઆર થયેલી છે. આવા આરોપીઓએ પૈકી હરીશ ચોકસીએ અકોટા પોલીસને ગેરમાર્ગે દોરીને જ્યારે હવે એમની સામે એક એફઆઈઆર નોંધાઈ છે, એ એફઆઈઆરના કામે નામદાર સેશન્સ કોર્ટ તેમજ નામદાર હાઈકોર્ટે અશ્વિન ચોકસીથી લઈને તમામને જેમની સામે અકોટા પોલીસે ઇપીકોની કલમ 406 મુજબની એફઆઈઆર નોંધી તમામને રાહત આપી છે. પરંતુ મૂળ જે ગોત્રી police સ્ટેશનની 2019ની ફરિયાદ છે, એ ફરિયાદના કામે આજ દિન સુધી પોલીસે હરીશ ચોકસી અને મિતેશ ચોકસી આ તમામ પૈકી કોઈની પણ આજ દિન સુધી ધરપકડ નથી કરી. ક્યાંક ને ક્યાંક પોતાના જ વિસ્તારની માં આવેલી, કે અકોટા police સ્ટેશન હમણાં નવું બન્યું, અગાઉ ગોત્રી police સ્ટેશનનો જ એક ભાગ હતો. જ્યારે 2019માં આ એફઆઈઆર નોંધાઈ ત્યારે અકોટા police સ્ટેશનનું અસ્તિત્વ ન હતું. પરંતુ જ્યારે આ એફઆઈઆર હવે અકોટા પોલીસે નોંધી ત્યારે અશ્વિનભાઈ અને તેમના તમામ પરિવારજનોએ પોલીસનું ધ્યાન દોરેલું હતું કે આ બે 15 નંબર અને 16 નંબરની જે દુકાન છે એ એક જ મિલકત છે, એક જ શોરૂમ છે અને તેમાં એક જ દિવસે ચારે ચાર ભાઈઓએ દસ્તાવેજ કરીને આપેલા હતા. પરંતુ એ રેકોર્ડ ઉપરની સાચી હકીકતોને ધ્યાનમાં લીધા વગર કદાચ 2019ની ફરિયાદમાં રમાકાંત ચોકસી જે ફરિયાદી હતા એમની ઉપર આડકતરી રીતે એક ખોટું દબાણ ઊભું કરવા માટે પોલીસે જે સમગ્ર વિવાદ છે એ વિવાદને ખોટી જગ્યાએ ખોટા માર્ગે લઈ જવાનો એક પ્રયાસ કર્યો છે અને ક્યાંક ને ક્યાંક હરીશ ચોકસી police મશીનરીનો દુરુપયોગ કરીને આ સમગ્ર મામલે police તરફથી ખોટું પ્રેશર ઊભું કરવાનો જ પ્રયાસ કરતા હોય એવું સ્પષ્ટ લાગે છે.
તો અશ્વિન ચોકસીએ સમગ્ર મામલે ન્યાયતંત્ર પર સંપૂર્ણ વિશ્વાસ હોવાનું જણાવી ચોક્કસથી ન્યાય મળશે, અમને અમારા ઈશ્વર પર વિશ્વાસ, શ્રદ્ધા, આશા છે તેમ જણાવ્યું હતું.
આમ તો તમે સમજી શકો છો કે પરિવાર જ્યારે હોય ને તો પરિવારની વાત કરીને શેરીમાં ના જાય ને એવું. જો પરિવાર, દરેક પરિવાર એવું ઈચ્છતો હોય કે આપણી વાત શેરીમાં ના જાય, ઘરની વાત ઘરમાં રહેવી જોઈએ. એ ઘરની વાત ઘરમાં રહીને એના માટે 2011થી 2025 આટલા વર્ષો સુધી અમે મૌન રહ્યા, સહન કરીને ચલાવી લેતા હતા કે ભાઈ એક દિવસ તો માનશે, એક દિવસ. એના માટે સંત સમાજે ઘણો પ્રયત્ન કર્યો ભાઈને સમજાવવા માટે. અમારો જે જ્વેલર ઇન્ડસ્ટ્રીઝવાળા છે, સોની સમાજ છે, અમારા વેવાઈવાળા છે, બહેનો, દીકરીઓ, બધાએ એમને સમજાવવાનો બહુ જ પ્રયત્ન કર્યો કે ભાઈ આપણે એમને સમજાવીએ અને આ ઘીના ઠામ ઘીમાં રહે, પણ એ કશું થયું નહીં. ને ગમે તે એમની પોલિસી હોય ને ગમે તે એમની માનસિકતા હોય કે ગમે તે રીતના એમના સોર્સિસ હોય, એ આખી વાત જ પેલી કે ને પાણી એકદમ નાકની ઉપરથી વહી ગયું. ને પછી જે આ છેલ્લી ફરિયાદ કરી ત્યારે અમને લાગ્યું કે હવે આ ઘણું ખરાબ થઈ રહ્યું છે. એટલે આખી જે વાત છે એ સમગ્ર આપની સાથે સત્ય હકીકત જણાવવા માટે થઈને જ આજે આપ મીડિયાના મિત્રોને અમે બોલાયા છે. ને એટલા માટે જ અમે નક્કી કર્યું કે આજે આપણે મીડિયાનેથી માંડીને સમાજને અને લોકોને જણાવીએ કે ભાઈ અમે ત્રણ ભાઈઓ ક્યાં છે, આ ભાઈનું શું ક્રિયા છે ને આ ભાઈએ કઈ રીતે અમને ઠેસ પહોંચાડી છે, કઈ રીતે અમને નુકસાન કર્યા છે, કઈ રીતે બધું લઈ ગયા હોવા છતાં આજે 15 ફૂટની જગ્યા માટે અમને એફઆઈઆર કરીને અમને ચોર ઠેરવવા માગે છે. એ જે વાત આવી ત્યારે આજે પ્રેસ કોન્ફરન્સ કરવાની અમારી એક આ વાત આવી. ન્યાયતંત્ર પર અમને ભરોસો છે કે કોઈ દિવસ ન્યાયતંત્ર અમને ભરોસો છે ને અમને police તંત્ર બી ભરોસો છે. એટલે એવી કોઈ વાત નથી, અમને ભગવાન પર ભરોસો છે. સૌથી વધારે તો ઓલમાઇટી એ જ છે, ઠાકોરજી છે, એને જે નિર્મિત કરેલું છે એ પ્રમાણે જ બધું થાય છે. એ તો આપ સૌ જાણો છો, તમે માનો છો ભગવાનમાં, અમે બી માનીએ છીએ. અમને ભગવાન પર ભરોસો છે અને અમને ચોક્કસથી ખાતરી છે કે અમને ન્યાય મળશે, મળશે ને મળશે.
અત્રે નોંધનીય છે કે આ સમગ્ર મામલો ન્યાયતંત્રને આધીન છે, ત્યારે ગોત્રી police મથકમાં નોંધાયેલી ફરિયાદના આરોપીઓને વહેલા પકડવામાં આવે અને અકોટા police મથકમાં નોંધાયેલી ફરિયાદમાં ન્યાય મળે તેવી અપેક્ષા અંબાલાલ ચતુરભાઈ ચોકસી પરિવારને કરી હતી. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.